હેલો.
હા Dayalal,
હા બોલો ભાઈ.
પેલો જમીનનો હોદો હતો એ થઈ ગયો છે હો.
થઈ ગયો છે ભાઈ?
હા, થઈ ગયો છે.
હા, તારે
તો એનું બોનું તૈયાર રાખજો તમે.
બોનું આપવાનું છે?
હા, બોનું આપવાનું છે.
કેટલું હાલવાનું છે ભાઈ?
50,000 આપવા પડશે તમારે.
50,000 રૂપિયા હમણાં હાલવા પડશે?
હા, આપવા જ પડે ને, બોનું જમીનનો હોદો થઈ ગયો એટલે પૈસા તો આપવા પડશે ને.
એવું છે એમ?
હા, આપવા પડે.
હા હા.
એટલે તમે તૈયાર રહેજો, પૈસા તૈયાર રાખજો.
હા, પૈસા તૈયાર રાખવા પડશે એમ ને?
હા, પૈસા તૈયાર રાખજો.
સારું સારું સારું, ચાલો.
હા, સારું સારું.
હા ચાલો.
હા.
હા હા, એટલે 50,000 રૂપિયા આપવાના છે, પણ હવે કઈ રીતના કરવું? મારું બેટું કાઠું કોમ છે. પૈસાનું આયોજન કરવું પડશે, પણ આયોજન કઈ રીતના કરવું તો મને મેળ આવે? મારા મગજમાં કોઈ બેસતું નથી. હા, પણ અમિતને આપેલા છે ને.
હલો.
હા અમિત,
હા ડાયાભાઈ,
ક્યાં છે ભાઈ? દોસ્તાના ત્યાં શું કરે છે યાર? હા, ડેરી આગળ આવે, તારું કામ છે.
ડેરી આગળ? હા, આવ્યો 2 જ મિનિટમાં. અરે આવ્યો યાર. હા બોલો ડાયાભાઈ. શું છે?
હા હા, એટલે શું જોતો તું આટલી ઘડી યાર, વાત કરો.
અલે આ કોમ હતું યાર, એટલે પછી થોડું ઘણું.
આ કેટલી વાર થઈ, આટલો મોડો છો, દોસ્તારો વાદે બેહી રહ્યો છું ગામમાં.
અલ્યા કોમ પડે, દોસ્તાર આવી મળી એટલે ભેગો થઈને. આ તમારો ફોન આવ્યો ને તરત ના આવી ગયો હું તો બસ.
એક ખુશ, હા, તને એક ખુશ ખબરી આલવી છે.
હા બોલો બોલો.
આપણે પેલી જમીનનો સોદો થઈ ગયો છે, બરાબર?
હમ હમ.
એટલે પૈસા ભરવાના છે આપણે, ભરવાના છે.
પૈસા ભરવાના છે? ઓ તો તો સારું કહેવાય યાર, કરી દીધો.
સારું કહેવાય એટલે સારું તો કહેવાય, પણ પેલા તમને આપ્યા છે ને એ પૈસા તમે લાવો એટલે આપણે ભરી દઈએ.
હા હા. એક કામ કરો, તમે આપી દો હાલ અને પછી.
હાલ મારી જોડે નથી યાર, તમને મૂકવા આવેલા તો મને પૈસા આપો તો.
પણ હાલ તો આજ રવિવાર છે, બેંક બંધ છે એટલે બધું.
બેંક બંધ હોય તો એટીએમ પરથી ઉપાડો.
પણ એટીએમ ખોવાઈ ગયું છે, 2 દિવસથી જડતું નહીં મને.
એટીએમ ખોવાટું હોય તો આ જમાનામાં તો યાર અંગૂઠો આપીને પૈસા ઉપડે છે ને.
પણ એ અંગૂઠાવાળું જ બેંક બંધ છે તો પછી શું કરું?
બેંક બંધ હોય તો પછી હવે તમે અત્યારે એક કામ કરો ને, હું ફોન કરીને એને કહી દઉં અને તમે કાલે ગમે તે કરીને પૈસા લાવી દેજો.
હમ હમ. હા તો કાલનું તો કોક કરીએ છીએ, પૈસા મળી જાય.
નક્કી?
હા પૈસા મળી જાય તમને.
હા, તો હું ફોન કરીને કહી દઉં પેલાને, તો તમે કાલે પૈસા તૈયાર રાખી દેજો, બરાબર ને?
હા હા. હા તો કાલ મળી જાય.
હા
હો વાંધો નહીં.
હા, તો હું જઉં ઘેર.
હો આવજો. આ પૈસા તમે પેલા ભૂરાને આલ્યા છે અને બીજા મહિનાનો વાયદો કર્યો છે અને ટાઈમસર પૈસા તો આલી દેશે વ્યાજ. એના પણ માગું તોય ઉપાધિ થાય. આમ કોક લોચા થયા છે. હેડો હું એને ઘેર જઈને મળી જ લઉં ભૂરાને. હાલે છે.
એ ભાઈ, આ ઘર છે પુરાનું?
ઓહો.
તો થોડું કોમ હતું.
હું કોમ છે?
કોમ છે અમાય.
તમે તાર કોમ છે?
તો બોલાવજે એને.
ચશ્મા.
લે ઉતારે.
દેખાત નહીં, તારું છે.
એટલે ચો જ્યાં અત્યારે?
ઘેર નહીં એટલે જ તારું મારેલું છે.
ચો મળી અત્યારે હાલતાનું નહીં તાનું?
મને શું ખબર. એ કાકા, હું આવો.
હું સલ્યા ભાઈ તારા?
હું આવો પણ.
અરે મોડું થાય છે અને એક બાજુ બોલ, શું હતું કે?
ખેતરમાં જ્યાં છે.
તારે હેતર જો છે?
રણછોડ કાકાની બાજુ.
રણસુ કાકો ચો છે?
એ કાચા મારે.
આ વળી કોણ છે?
રણછોડ કાકાનો છોકરો.
તો તારું હેતર ચો છે?
મારે તને કાળુ કાકા બાજુ.
તો કાળુ કાકા હેતર ચો છે?
અમારા
બેવાના વચ્ચે.
આ બાજુ આ બાજુ મારું માથું ખાઈ ગયા તમે. તું કનો છોકરો? કનો છોકરો?
બંકો.
બંકો? કનો બંકો?
પપ્પાનો બંકો.
અલ્યા એ માથું ખાઈ ગયો બંકો બંકો કરી માર તો શિખર.
એ કાકા આમાં
એટલે આજે હું બાકી રહી ગયું તારા?
હોય તો બધા બંકા જ છે.
તમારા બંકા બંકા વાળી મારું માથું દુખવા આવ્યું તમે.
લે આ એક તો આ પૈસા તો લોઢિયા તૂટી જાય ને આ પરેશભાઈ ડોન થઈને ફરે છે ગામમાં. મારે કરવું હોય એક તો આ ડેરીનો પગારે થતો નહીં. રોણિયા તો ધોણે એકાદો છે, એનું વાંધો નથી, મને પગાર થાય જ છે 2 તારીખ આપણે ભરીએ જ છીએ. તો આ પરેશ હોય આવ્યો હોત તો થોડુંક ટેકો મળી રહ્યો મને આ કોમમાં. એ રખડ રખડ કરે છે, કોઈ કોમ ધંધો કરે ને, નોંધ બનીને ફરવું છે. અલ્યા એ અમિતભાઈ આવો આવો. એટલે આવો આવો અમિતભાઈ, લે હડો હડો બહાર હેડો, બહાર બેસીએ વાતો કરીએ શાંતિથી.
જોરદાર તબેલો બધો મસ્ત બનાવ્યો.
હા એ તો હવે તને આપણે ખેડૂત લોકો છીએ એટલે હવે ગાયો બેહવાનો ધંધો છે બરાબર.
ના ના ના, સારું બનાવ્યું.
મોસા પર બેહો બેહો બેહો.
બેહો બેહો બધું કમ્પ્લીટ.
હા તો હવે આપણે ખેડૂત લોકો છીએ એટલે ઢોર ઢોખરનું તો એ તો રહેવાનું જ છે કે ભાઈ તારે. એટલે અમિતભાઈ તમે આ બાજુ છો
એટલે આ હું તમારા ઘેર જો તમને
ચમ મારા ઘેર?
તે ઘેર તાળું અને જવાબ માગ્યો છે, બધા ઊંધો ઊંધો આલ્યો છે. બંકો બંકો કરીને તો મારું માથું ખાઈ ગયા એ તો.
એ તો છોકરો તો અમે અળવિત્રો છે જ, પણ શું હતું કહેવા મને?
પછી તાણું કોમાં આવ્યો તો થોડું
હા પણ બોલો ને યાર, કોમ આવે તો બોલો.
કોમ.
પેલા પૈસા માટે આવ્યો.
હા હા, પેલા આલેલા છે ને.
હા.
એટલે પણ એ તો હવે જુઓ, હમણાં મારા વશમાં થોડું પડતી જેવું આવ્યું હતું. આ ઢોર બોર બધો ખાલો થઈ ગયો, બરોબર. પેલો રોગ ના આવ્યો ઢોરોનો,
ઓ રોગ, આમનો રોગ આવી ગયો.
એમાં અંટવાઈ ગયો તો તે બધું ખાલું થઈ ગયું મારું. હવે મારે કોઈ એમને ઘેર બેસી તો રહેવાય નહીં. ખેડૂતનો છોકરો છું, મજૂરી તો કરું કે ના કરું?
ના ના, વાત સાચી.
એ તમારા પાસે જે પૈસા લીધા ને મેં, એ પૈસાની જ આ ગાય લાવ્યો છું અને હાલ એના ઉપર જ હેડે છે મારું.
અલ્યા ભાઈ, તું ગાય લાવ્યો બરાબર છે, પણ મૂડીનું કોક કરી આલ મને.
મૂડીનું એવું છે અમિતભાઈ કે હાલ તો સેટિંગ થાય એવું નથી. જો હમણાં હાલ જ તમને વાત કરી કે હું અંટવાઈ ગયો છું, બરાબર. અને તમારા પાસેથી જે પૈસા મેં લીધા ને એ પૈસા હું ગાય લાવ્યો અને થોડા ઘણા વધ્યા તો આ હુસોલ ભરાયું છે. હાલ જોઈ લો તમે, તબેલો મારો આખો ખાલો છે, કેમ કે બધો ઢોર રોગમાં જ પૂરો થઈ ગયો.
હા, એ તો મેં જોઈ લીધું. પણ મારે કાલે જરૂર હતી, મારે કાલે જરૂર હતી મારા ભાઈ, હોભળો વાત.
કાલ જરૂર હતી જ, વાત બરોબર છે, પણ જો હું તમને ટાઈમસર પૈસા તમારો જે વ્યાજ થાય છે એ તો હું આપી દઉં છું, બરાબર.
હા, એ તો હાલ લીધું. એ તો વાત સાચી તમારી, પણ મારે જરૂર છે એટલે તમારે કોક આગા પાછી કરી.
એટલે હાલ જો કશું થાય એમ છે નહીં. એક તો ડેરીનો પગાર હજી થયો નથી અને બીજી તારીખે પગાર થાય છે અને એ સીધો લઈને તમારા જોડે આવું છું અને જે પણ તમારું જે વ્યાજ થતું હોય છે એ ભરી દઉં છું. એટલે હાલ તો ખિસ્સામાં છે ને બીડી પીવાના પૈસા મારી પાસે નહીં.
ભાઈ, મારા ગમે તે મારા પૈસા જોવું, આજ જોવું એટલે જોવું.
ભાઈ તમે ગમે તે કરશો, અત્યારે મારી જોડે એક જ રૂપિયો છે નહીં અને પૈસા થાય એમ નથી. 2 મહિનાની વાર છે, બીજા મહિનામાં આવીને લઈ જજો. એ સિવાય મારા અહીંયા આવું ઉઘરાણી આવતા નહીં. એક રૂપિયો મારી જોડે છે નહીં.
આવતા નહીં એટલે
નથી તો નથી. વળી તો આકાશમાંથી પાડું કહું ઝાડો ખંચેરું
જવાબ હરખો હાલ. હું આમનો આ ગાય બાય છોડીને લઈ જોઈ તો
જવાબ. અરે તું ગાય પણ હાની છોડીને જો યાર.
આમના હાલ છોડું જો.
એ હું પૈસા આપું છું કે નથી આપતો? વ્યાજ હરખું આપું છું કે નથી? ટાઈમસર પૈસા આપું છું કે નથી આપતો?
તું હાલ તને ખબર નહીં પડતી, ગાય છોડીને લઈ જોઈ હમણાં હાલ તને.
તે મને થાપ મારી લે,
હા, તને મારી,
મને થાપ મારી છે.
તે મને થાપ મારી, તું મને સમજે છું એટલો બધો. આજ હજુ મારા પૈસા જોઉં, નકર તને તારી ગાયને બેવાનું હજુ લઈ જોઈ.
એ પૈસા લેવા છે ને તારા?
લેવાના છે પૈસા, લેવા છે એમ લેવાના.
પૈસા તો હું નહીં આલું.
પણ મારો ભાઈ પરેશ હાલ છે. ઓળખે છે ને પરેશને?
પરેશ કોઈ મોટો ડોન છે?
ડોન જ છે, પક્કો નામ છે એનું.
પકો નામ તો હોભળ્યું છે.
પબ્લિક છે ને, એ મારો જ ભાઈ છે અને હવે પૈસા એ આપવાનો છે તને.
હા, હું આવું રાતે પૈસા લેવા.
તું આય પૈસા લેવા આય રાતે યાર, રાહ જોઈને જ બેહું છું તારી.
પકા બકાને બધાને રાતે હું જોઈ લે.
રાતે નહીં, હમણાં કલાકમાં તને ખબર પડી જશે કે પકો શું છે અને તારા પૈસા લેવા તું આવજે જ પાછો રાતનો. હા, હમણાં કલાકમાં તું આય, તને કલાકમાં જ પૈસાનો બધો હિસાબ કરી દેવો છે.
હા, આવું છું. હા,
ભાઈ પેલો અમિત નામનો એક ભાઈ હતો, ઉઘરો નહીં આવ્યો તો પૈસો નહીં અને મારી ગયો છે મને. શું છે તું? અરે તું જલ્દી આય. ઓવા અરે જબ્બર માર્યો છે, 4-5 ફેટો મારી છે, માથામાં પાછળ બધા મૂઠ માર મારી છે, મૂઠ માર. આમ જલ્દી આય, ડોન થઈને પછી ફરજે તું. આમ ઘેરે જ ધ્યાન રાખવું પડે તારે. ઓવા તો કોમ ધંધો તો કરતા નથી, આખો દાડો રખડો છે તો અમને ખબર છે, પણ આમ ઘરનું ધ્યાન રાખો. હેતરોમાં માલ ઊભો છે આપણો, પણ ચાર તો પણ એ પછી આમ જવાબદારી તો લ્યો તારે. ઓવા હવે તું આય, જલ્દી આય હેડ, હું ઊભો જ છું ત્યાં. વાત કરે છે, આય આવું જલ્દી હેડ, ઓય ઊભો જ છું હું. હોય
અલ્યા ભૂરો કહે છે કે પક્કો મારો ભાઈ છે અને પક્કો એનો ભાઈ હતો, આટલો મોટો ડોન કે તો પૈસા ના આલવા પડે એટલા માટે એ કહેતો કે મારો ભાઈ છે પક્કો, બચવા માટે જ કહેતો કે રાતે આવશે તો લઈ જાય, એટલા માટે પક્કાનું નામ 100% લીધું કે પક્કો મારો ડોન, મારો ભાઈ છે. પણ ડોનનું નામ તો મેં સાંભળ્યું છે કે પક્કો ડોન તો છે જ. લે તારે. હલો હલો, હા કોણ બોલો? કોણ પરેશ? પક્કો ડોન? હા ભાઈ. અરે ના ભાઈ, હું પૈસા લેવા ગયો હતો એના પાસે, એટલે એને વાયદો બતાવ્યો હતો મને. બોલો બોલો. હા, ફોન તો આવ્યો હતો. હા હા બોલો. હા માર્યો, પણ ભાઈ મેં પૈસા લેવા ગયો તો પૈસાનો વાયદો બતાવ્યો હતો તે 2 મહિનાનો, પણ પૈસાની જરૂર હતી ભાઈ મારા. રાતે? ના ભાઈ ડોન ભાઈ મારી વાત સાંભળો, વાત સાચી છે, પણ હું પૈસા માગતો તો લેવા ગયો હતો એના પણ પૈસા માગતો તો ને લેવા ગયો હતો. હા હા ભાઈ, હા ભાઈ, ભૂલ થઈ ગઈ, હું આવું છું રાતે. હા.
તારી પેલી રાત પડવા આવી છે ને પેલો પક્કો ડોન તો આમાં આવવાનું હોય ઘેર કે છે તે મારું તો કહેતો આવી બનશે ને. એક તો આયે આવી ગયો ને.
શું અમે ટેન્શનમાં છે?
એટલે ટેન્શનમાં છું યાર.
શું બોલ?
એટલે પેલા પૈસા તમે મેકવા નતા આલ્યા મને, એ મેં ભૂરા ના લીધા છે.
હા, એવું છે.
તો
પણ મેં તને તો યાર બેંકમાં મૂકવા આપ્યા હતા યાર. તમને મૂકવા આલે, બેંકમાં મૂકવા આપ્યા હતા.
વાત હાથ મૂકવા આલ્યા તમે મને, પણ અમે મેં કીધું તોક વળી પડ્યા 2-4 મહિના એટલે કીધું આગા પાછી કરું કોમ થઈ જાય.
હા, પછી?
પણ એ તો પૈસા લેવાની ના પાડે, થોડી બેવાની ફાઇટ થઈ જાય અમારે બેવાનું.
હા,
તે પકા ડોનનું નામ સાંભળ્યું છે ને,
પક્કા ડોનનું, હા, પક્કા ડોનનું નામ સાંભળ્યું.
તો પછી એ રાતે હોય આવવાનું છે, પૈસા આલવાની ના પાડું.
ઓય આવવાનું છે? પકોડો અહીં આવવાનો છે?
એ હોય આવશે,
ઓય આવવાનું છે. શેમ આવવાનું છે?
એ એનો ભાઈ છે એટલે હોય આવશે.
એમ?
એને મેં હમણાં માર્યો છે કે તો
હા, એટલે એના માટે માર્યો છે?
પૈસા માટે પેલા પૈસા આલ્યા છે કે
અલા મૂર્ખા, તને એટલી ખબર પડે છે કે નથી પડતી? તું સવારે મને મળ્યો તારે મને કહેવાય ના, અને તારા એને મારીને હવે એને મારવો નહોતો, તારે મારી પાસે આવવું હતું ને, મને હું તને એનું કમ્પ્લીટ કરી આલો જેવો હતી. મારવો નહોતો એને.
તો મને ખબર હતી કે એનો ભાઈ છે પૂરો.
હવે પણ સવારે મળ્યા તારે મને કહેવું હતું ને તારે ભાઈ.
મને પૈસાનું ટેન્શન નથી, એ હોય આવે એનું ટેન્શન છે. હું જઉં છું.
બેસે તો એ આવશે એટલા.
ના ના, હું અમુક જઉં છું, મારે અમુક જવું પડશે.
એ અમાય અમાય અમાય.
એટલે મને જવા દે અમુક.
અરે બેસ ઘડીવાર બેસ બસ.
ના ના, મારે મોડું થાય, પેલો આવશે.
તું બેસ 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 બેસ.
એટલે પણ મારે મોડું થાય છે, મને જવા દો, અમે પેલો આવી જા.
હા, તું આ બેસ, તમે રસ્તામાં આવશે તો ડખો થાય છે, એના કરતી શાંતિથી બેસ.
એટલે આ એ વાત સાચી, હમણાં હોમો મળે તો મારે તો ઉપાધિ તા હ, મને કોક કરવા દેતા.
હા, હમણાં છે, બરોબર બેસે.
હું ઘરમાં બેહું, મારું નોમ ના હાલતા હો.
હા,
વાત ના કરતા કોઈ.
અરે આવો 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 પક્કા ભાઈ, તમે યાર અયો આજે મારા ઘેર? બેહો બેહો યાર. અરે અમે ખુરશી લાય.
એટલે આ મારું શું નોમ લેવાનું આવતું હતું, બુદ્ધિ શક ના એની. હું એ હંતોણું છું, ખબર નહીં પડતી ને.
આવો આવો બેહો યાર, બેહો, 2 મિનિટમાં ખુરશી લાવો, બેહો.
એટલે તારે શું મારું નામ લેવાનું આવતું હતું વચ્ચે?
અરે બેસ સોનો મનો યાર, વાત કરો છો.
એટલે ના એવું જવા
અરે તું બેસ સોનો મનો, વાત તું આ તો સમાધાન કરવું પડશે ને, કે મોટી બીજું મુકાઈ જશો યાર આપણે.
એવું છે.
હા તાર આવો પક્કા ભાઈ, આવો બેહો ખુરશી પર બેહો.
અમિત, હા યાર, બસ.
આ કોણ છે ભાઈ?
એ પકોડોન.
અલ્યા તારી, આ પકોડો આખું ગામ ઓનાથી બીવાય છે? એક મચ્છર ના ઉડે, મચ્છર ઓનાથી.
એટલે એ બંધ થા, તું બંધ થા, વાત કરો છો તું તો.
આ એક થાપો તો 10 સકળિયો ખાઈ જાય.
અરે ના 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 રે, આ તો યાર તું જપી જા, બોલ મત.
ભૂરા, આ તારો ભાઈ હતો?
હા હા, એ મારો ભાઈ છે ને, ડોન છે.
આ તારો ભાઈ હોત મને ખબર હતો ત્યાં ત્યાં ભમાઈ નાખોત મેં.
તું હજી મારા ભાઈને ઓળખતો નથી. હમણાં તને
ભાઈ તમે ના બોલો, હું બેઠો છું ને હજી.
એની સકળિયો ખાઈને ભય પડ્યો હોત. એક થાપ મારું તો સીધો દોતા દઈને પડ્યો ભોય. તારાથી આખું ગામ બીવાય છે? અરે મોટો ડોન કહેતા તમે, ઓને કહેતા હતા?
હા, એ મૂક.
તું મારા આગળ છોકરું પડે, આ તો તમારા ભાઈ ઓળખીતા નીકળ્યા એટલે તું જવા દઉં છું.
તારાથી એક મચ્છર ના ઉડે અને તું મને કી જવા દે.
અરે ચાલ ચાલ ભાઈ, ઘરમાં ચાલ.
એને ખબર આખું ગામ એનાથી બીવાય છે? એક થાપો ભય પડે.
અલે એનાથી નથી બીવાતા, એના ગીજામાં જે છે ને એ એનાથી બીયાય છીએ.
એના ગુજામાં શું છે?
લે
એના ગુજામાં શું છે મને કે. ભાઈ ભૂલ થઈ ગઈ, હું મજાક કરતો હતો. ભૂરાભાઈ, યા ભાઈ ભૂલ થઈ ગઈ. આ તમારા ભાઈ ડોન છે, મને ખબર નથી. મારા ભાઈ
એટલે માફ કરી દઉં તને હું.
એમને પેલા પૈસા, અરે પૈસા આ દવા બવા કરાવજો, પેલા પૈસા નહીં માગવા, બસ આપણે દવા કરાવી દઈએ.
આ તઈને લાફા માર્યા છે, હવે ગરદા માર્યા છે, એનું શું? અરે પૈસા લેવા માર્યો છે મને પેલા.
દવા બવા કરાવજે, તારા બધું બધું જતું કર્યું.
હું દવા બવા કરાવવા તઈને લાફા બધા ગરદા માર્યા છે એટલું ઓછું છે, હું બૈડા તોડી નાખ્યા છે મારા.
ભાઈ ભાઈ, એ ભાઈ હવે એ ભાઈ શાંતિ રાખો, હવે બંને જણ શાંતિ રાખો. તમારે જે પૈસા આપ્યા છે એમાંનું વ્યાજ નથી જોઈતું, પૈસા નથી જોઈતા અને કોઈ વસ્તુ જોઈતું નથી. શાંતિ રાખો ભાઈ, પતી ગયું. દવા કરાવો, કોઈ લેવું નથી આપણે,
રવાય મારા ગાલ તોડી નાખ્યા છે, બૈડા તોડી નાખ્યા છે, નહીં હું.
પતી ગયું, કોઈ લેવું નથી યાર તમારા પાસે. ભાઈ દવા બવા કરાવજો, શાંતિ.
ભાઈ હવે શાંતિ રાખ. એને
એટલે આ પકા પર વાલે મને માર્યો છે બહુ. આ બૈડા તોડી નાખ્યા, આ ગાલ તો ઉજી જાય છે, તબલાની જેમ વગાડ્યા છે.
આ ભાઈનો સંબંધ હતો, આ ભાઈનો સંબંધ હતો એટલે આપણે માફ કરી દઈએ એને. હવે પછી કોઈ દાડો કરતો નથી.
તો તમારા લીધે એને માફ કરી દઈએ છે.
બસ શાંતિ રાખ. હવે બીજી વાર હવે ભૂલ નહીં થવી જોઈએ.
હા પક્કા ભાઈ, નહીં થાય.
ભાઈને મારા ભાઈને હાથ ના અડાવતો.
સારું.
જો અમિત, હવે આ વ્યાજ બાદના ધંધા બધા બંધ કરી દેવાના, આપણી હકની મજૂરી કરી કમાવાનું, આ ડખોમાં ના પડવાનું અને આથી મોડી અને એકદમ ધંધો કરી સુખ શાંતિ, વ્યાજ વ્યાજના ડખોમાં પડવાનું નહીં. અને હકનો રૂપિયો છે એ પચશે, દૂધના પૈસા દૂધના અને પાણીના પૈસા પાણીના.
અલ્યા પકા, આ તારામાં કોઈ સહ નહીં. આ એ નકરો હાટકો દેખાય છે તો માણસો બધા તારાથી બીવે છે એમ તાણ.
મારાથી નહીં બિયાતા ભાઈ, મારા બંદૂકથી બિયાય છે. શું?
એટલે આ બંદૂક,
હા,
આ બંદૂક તું ક્યાંથી લાવ્યો?
આ તો બિસ્ટુલ પીવાની બંદૂક છે, નકલી છે.
એટલે નકલી.
એટલે તો તારા રૂપિયા ઉજાગરા બચી ગયા.
ઓ તારે, વાહ વાહ.
આ મારો બનાસકોઠો આ.